નમસ્કાર, આપ સૌ જોઈ રહ્યા છો India news Gujarat અને હું છું આપની સાથે કિશન તિવારી. સમાચારોની શરૂઆત કરીએ અને આપણે વાત કરીએ તો હમણાં હાલમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે જે તણાતણીનો જે એક માહોલ સર્જાયો છે અને ખાસ કરીને તમને જણાવી દઈએ કે જે ગઈકાલે રાતના જે પાકિસ્તાન તરફથી હુમલાનો પ્રયાસો કરવામાં આવ્યા હતા તેને આપણે ભારતીય સેનાએ જબડાતોડ જે જવાબ આપ્યા હતા. અને વાત કરીએ તો ભારત પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલા ઘર્ષણ અને ગઈકાલે જ્યારે મોડી રાત્રે gandhinagar સ્થિત ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ખાતે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીની અધ્યક્ષતામાં એક બેઠક યોજવામાં આવી હતી અને તેમજ મોડી રાત્રે ચાલી રહેલા ફાયરિંગ ઉપર નિરીક્ષણ પણ કર્યું હતું. અને ત્યારબાદ આજે સવારે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં ઉચ્ચ સ્તરીય એક બેઠક યોજવામાં આવી હતી અને ગુજરાતના સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ખાતે આ બેઠક યોજાઈ હતી. અને જેમાં જણાવી દઈએ કે ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi તેમજ રાહત કમિશનર આલોક પાંડે તેમજ મુખ્ય સચિવ પંકજ જોશી, ગુજરાતના ડીજીપી વિકાસ સહાય તેમજ રાહત સચિવ જયંતિ રવિ સહિત તમામ ઉચ્ચ કક્ષાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. અને ત્યારબાદ ગૃહમંત્રીએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે સોશિયલ મીડિયાના મેસેજથી જે કે તેનો ફેલાવવાનો જે કામ કરી રહ્યા છે તમામ લોકો દૂર રહેવું જોઈએ. અને જે જણાવી દઈએ કે સોશિયલ મીડિયામાં આવા મેસેજ ફેલાવનારા ચાર લોકો સામે ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે અને આગામી સમયમાં પણ જો આ રીતે અફવા ફેલાશે તો તેમના સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. અને તેની સાથે સાથે સરકાર જણાવવા જેવી તમામ બાબતો નાગરિકોને માહિતી વિભાગ દ્વારા જાણવી જ રહેશે, એટલે કોઈએ ખોટી વાતોમાં આવી ગેરમાર્ગે દોરાવવું નહીં.
જે રીતે પહેલગામમાં હુમલો થયો હતો અને ત્યારબાદ જે રીતે ભારત પાકિસ્તાનના જે સંબંધો બગડ્યા છે, એક એકબીજા તરફ ફાયરિંગ થઈ રહ્યા છે, જેમાં ખાસ કરીને પાકિસ્તાન તરફથી જે વારંવાર અલગ અલગ જિલ્લા, અલગ અલગ રાજ્યોમાં અને અલગ અલગ ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં, જેમ કે ભુજ તેમજ બનાસકાંઠાના વિસ્તારોમાં જે રીતે ફાયરિંગની ઘટનાઓ જે હતી તે કરવામાં આવી હતી. ત્યારબાદ કહી શકાય કે ગઈકાલે મોડી રાત્રે ગુજરાતના સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર જે આપ જોઈ રહ્યા છો ત્યાં ગુજરાતના સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ખાતે મોડી રાત્રે કહી શકાય કે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે કહી શકાય કે રાહત કમિશનર આલોક પાંડે તેમની સાથે ઉપસ્થિત રહ્યા હતા, રાહત સચિવ જયંતિ રવિ અને ગુજરાતના રાજ્યના જે ડીજીપી છે વિકાસ સહાય તેઓ પણ તેમની સાથે ઉપસ્થિત રહ્યા હતા. તે ઉપરાંત આજે હમણાં થોડી વાર પહેલા જ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જે છે તે અહીંયા નિરીક્ષણ કરવા માટે આવ્યા હતા. જે જિલ્લાઓમાં જે સરહદી જે જિલ્લાઓ છે તે સરહદી જિલ્લાઓમાં કઈ રીતે તૈયારીને આખરી ઓપ આપવો તેના માટે કહી શકાય કે તેઓ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. તેમને જે સરહદી જિલ્લાના જે અધિકારીઓ છે તેમની સાથે ઉચ્ચ સ્તરીય જે બેઠક જે છે તે અહીંયા યોજી હતી. તેમની સાથે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi અને જે ગઈકાલે જે હતા અધિકારીઓ, એ તમામ અધિકારીઓ જે હતા તે અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી harsh સંઘવીએ પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને પ્રેસ કોન્ફરન્સ દરમિયાન તેમણે જણાવ્યું હતું કે અમે તમામ જે તૈયારીઓ જે છે તે કરી લીધી છે અને કહી શકાય કે તેમના દ્વારા એ પણ કહેવામાં આવ્યું હતું ખાસ કરીને કે જે અફવાઓ જે ફેલાવવાનું જે કામ લોકો કરી રહ્યા છે તે દૂર રહે, સોશિયલ મીડિયા ઉપર ખાસ કરીને એટલો વિશ્વાસ ન કરે. જે રીતે કહી શકાય કે જે હજીરાનો જે અફવા જે વિડીયો વાયરલ થયો હતો તે ઉપરાંત એક ગઈકાલ પરમ દિવસે રાત્રે બ્લેકઆઉટનો જે સમય હતો તે દરમિયાન જે એક જે રેલી નીકળી હતી બાઇકો લઈને, જે વિડીયો વાયરલ જે થયો હતો, આવા ક્યાંક ને ક્યાંક જે ફેક વિડીયો હોય, આ તમામ બંને વિડીયો જે છે તેને ફેક જે છે તે ફેક્ટ ચેક તેનું કરવામાં આવ્યું હતું. તેમાં બંને વિડીયો ફેક જે છે તે જારી થયા છે અને એટલા માટે જ ગૃહ રાજ્યમંત્રીએ તમામ લોકોને અપીલ કરી છે કે જ્યારે ભારત જે છે તે પાકિસ્તાનનો જડબાતોડ એક તરફ જ્યારે જવાબ આપી રહ્યું છે ત્યારે સામાન્ય નાગરિકો જે છે તે અફવાઓ ફેલાવાથી ક્યાંક ને ક્યાંક દૂર રહી, રાજ્ય અને જે પણ જે જરૂરી માર્ગદર્શનો કે નાગરિકોને જે જરૂરી સૂચનો આપવાના હોય તે તમામ સૂચનો જે છે તે પોલીસ વિભાગ તરફ તરફથી અથવા તો મંત્રાલય તરફથી તમામ લોકોને આપવામાં આવશે. કેમેરા પર્સન કિશોર આઠવલે સાથે જતીન રાવલ, India news, Gandhinagar.